ફાઇનલી તંબાડી પહોંચી ગયા છે. ત્રણસો કરી મૂકો બસ. આ છે આપણી નાના પોંડાની કોલક નદી. હે ફ્રેન્ડ્સ, કેમ છો બધા? નવા વર્ષના બધાને રામ રામ. તો હું દોડવા આવ્યો હતો અને હમણાં મને વિચાર આવ્યો કે TAMBADI પંચમુખી હનુમાનદાદાનું મંદિર છે, અહીંયા જતો આવું, તો બ્લોગ બનાવી લઉં. તો વિડીયોમાં બન્યા રહેજો. ફ્રેન્ડ્સ, તો હું તૈયાર થઈ ગયો છું, જોઈ શકો છો. ગાડી સ્ટાર્ટ કરું છું પણ સ્ટાર્ટ નથી થઈ ગઈ ગાડી સ્ટાર્ટ, પાછી બંધ થઈ ગઈ. ચાલ. બપોરાનો ફોન કર્યો તો તમે જ્યાં આવો હર્ષવ સાથે જાણે ઊંઘમાં જ તો લાગે, એટલે ઊંઘમાં જ તો હે એમ.
પપ્પુ તો એકવાર ઉઠવા કરે તો નહીં ઉઠે.
તમે હર્ષવને જાય આવો પછી જાહું આપણે જાણે. ચાલ તો પછી આપણે જાહું.
ફૂલ. હા, ત્રણસો કરી મૂકો બસ. આ છે આપણી નાના પોંઢાની કોલક નદી, બાલચંડી પરની. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી તંબાડી પહોંચી ગયા છે હનુમાન દાદા મંદિરે. જોઈ શકો છો આ મારા પછાડી તંબાડીનું પ્રખ્યાત મંદિર હનુમાન દાદાનું.
તો અમારા દર્શન થઈ ગયા છે ને હવે અમે જઈએ ઘરે. તો ચાલો, વિડીયોમાં આગળ જુઓ.